ભાજપના વધુ એક ધારાસભ્ય મતદારોને ધમકી આપતા વિવાદમાં સપડાયા છે. વાત છે dahod ની અનામત બેઠક Fatepuraના ધારાસભ્ય Ramesh Katara. Ramesh Kataraએ મતદારોને ધમકી આપ્યાનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં Ramesh Katara મતદારોને ધમકાવતા કહે છે કે મત ઓછા મળ્યા તો કામ પણ ઓછું થશે, મત નહીં આપો તો સરકારી લાભ નહીં મળે. તો Fatepuraના ધારાસભ્ય છે Ramesh Katara, જેમનો આ વિડીયો સામે આવ્યો છે.
તમારે મશીન પર કોને વોટ આપવો એ તમારે મય બરાબર મશીન જે ભાભોર સાહેબનો ફોટો લગાડેલો હોય, કમળનું નિશાન હે, પછી બટન શબ્દોનો ઘણી જગ્યાઓ જાણતા શબ્દ હવે. પણ આ વખતે મોદી સાહેબે કેમેરા મિલ્યા હે, કોણ ભાજપને મત આલે ને કોણ કોંગ્રેસમાં આલે. તો પછી આવું ત્યાં મોદી સાહેબ બેઠો બેઠો ભાળે કે આની બૂથમાં આટલા મત નીકળ્યા તે કામ ઓછું હાલવાનું, પછી ઝોપડાના પૈસા હું નહીં નાખે, આ જનધનના ખાતાના પૈસા નહીં નાખે.
તો મત નહીં આપો તો સરકારી લાભ નહીં મળે. Ramesh Kataraનો આ વિડીયો સામે આવ્યો છે અને મોદી દરેક કેમેરાથી જુએ છે કે કોને કેટલા મત આપ્યા. વધુ વાતચીત સંવાદદાતા ભૂપેન્દ્ર પાસેથી મેળવીશું. ભૂપેન્દ્ર, Fatepuraના ધારાસભ્ય Ramesh Kataraએ મતદારોને ધમકાવ્યા છે અને જે રીતે તેમનો વિડીયો વાયરલ થયો છે કે તેમાં જે કહી રહ્યા છે મત ઓછા મળ્યા તો કામ પણ ઓછું થશે, વિગતો શું સામે આવી છે તેને લઈને?
જી માનસી, જે જાણકારીઓ મળી રહી છે એના હિસાબે Dahod Fatepura વિધાનસભા મત વિસ્તારના જે ધારાસભ્ય છે રમેશભાઈ કટારા, એમણે એક પ્રચાર સભાની અંદર dahodના સાંસદ પદના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના પ્રચાર અર્થે અને ભાજપને જીતાડવા માટે કંઈક નિવેદનો કર્યા છે, વિવાદાસ્પદ છે અને આવો એક વિડીયો વાયરલ થતા dahodમાં એ ચર્ચાનો વિષય બન્યો છે અને રાજનીતિક માહોલ પણ ગરમાયો છે.
વિપક્ષનું કોઈ નિવેદન સામે આવ્યું છે ખરા?
જી, આ વિડીયો વાયરલ થતા અત્યાર સુધી એવું કંઈ જાણવા મળ્યું નથી કે વિપક્ષ વાળાએ કઈ આ બાબતે કઈ નિવેદન આપ્યું હોય અથવા કોઈ આનો વિરોધ કર્યો હોય એવું.
ભૂપેન્દ્ર, આભાર આપનો વિગતો આપવા માટે. Fatepuraના ધારાસભ્ય છે Ramesh Katara, જેઓએ મતદારોને ધમકાવ્યા છે ભાજપને મત નહીં આપો તો ઝૂંપડાના પૈસા મોદી તમારા ખાતામાં નહીં નાખે અને મોદી જોઈ રહ્યા છે કે તમે કોને કેટલા મત આપ્યા. આ વિવાદિત નિવેદન છે. આ પહેલા પણ ભાજપના નેતાઓ વિવાદિત નિવેદનો કરી ચૂક્યા છે. વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ હોય તેમણે પણ વિવાદિત નિવેદન કર્યું. ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી સહિતના અનેક નેતાઓ વિવાદિત નિવેદન કરી ચૂક્યા છે. ફરી એક વખત સાંભળીશું Ramesh Kataraએ આખરે શું કહ્યું.
તમારે મશીન પર કોને વોટ આપવો એ તમારે મય બરાબર મશીન જે ભાભોર સાહેબનો ફોટો લગાડેલો હોય, કમળનું નિશાન હે, પછી બટન શબ્દોનો ઘણી જગ્યાઓ જાણતા શબ્દ હવે. પણ આ વખતે મોદી સાહેબે કેમેરા મિલ્યા હે, કોણ ભાજપને મત આલે ને કોણ કોંગ્રેસમાં આલે. તો પછી આવું ત્યાં મોદી સાહેબ બેઠો બેઠો ભાળે કે આની બૂથમાં આટલા મત નીકળ્યા તે કામ ઓછું હાલવાનું, પછી ઝોપડાના પૈસા હું નહીં નાખે, આ જનધનના ખાતાના પૈસા નહીં નાખે.
તો આ વિવાદિત નિવેદન હતું. લોકસભાની ચૂંટણીની તારીખ નજીક આવી રહી છે ત્યારે એક પછી એક ભાજપના નેતાઓ વિવાદિત નિવેદનો કરી રહ્યા છે. હવે Dahod જિલ્લાના Fatepura ના ભાજપના ધારાસભ્ય Ramesh Katara ના મતદારોને ધમકી આપતો વિડીયો વાયરલ થયો છે, જેમાં RameshKatara મતદારોને ધમકી આપી રહ્યા છે. તો Fatepura ના ભાજપના ધારાસભ્યએ મતદારોને ધમકી આપતા હોવાનો વિડીયો સામે આવ્યો, જેના પર કેન્દ્રીય પ્રધાન પુરુષોત્તમ રૂપાલાએ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે ગુજરાતના મતદારો ધાક ધમકીથી મતદાન કરે વહેમમાં ન રહેવાય. ગુજરાતના નાગરિકો નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે જોવા માંગે છે, એટલે 26એ 26 સીટો મોકલવાનું લોકોએ મન બનાવી લીધું છે.